ગોરવા લક્ષ્મીપુરા રોડ ઉપર આવેલા કાચા પાકા ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા છે. આ કાચા પાકા ઝૂંપડામાં રહેતા પરિવારોને રસ્તા ઉપર રહેવાનો વારો આવ્યો છે. છેલ્લા ચાર મહિનાથી ગરીબ પરિવારો અને નાના બાળકો સાથે આ પરિવારો રોડ ઉપર રહે છે. તેઓએ આશ્રય અને મકાન માટે હાઉસિંગ સ્કીમની ઓફિસે રજૂઆત કરી હતી. છેલ્લા પંદર દિવસથી અફોર્ડેબલ હાઉસિંગ સેલ વડોદરા મહાનગરપાલિકાની ઓફિસમાં રજૂઆત કરવામાં આવી રહી છે, જેનો કોઈ પણ યોગ્ય જવાબ આપવામાં આવ્યો નથી. તો તાત્કાલિક મકાનો ફાળવી આપવા માટે વિનંતી પણ કરવામાં આવી હતી અને જો જરૂર પડશે તો ગાંધીજીના માર્ગે આંદોલન કરવું પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. તમામ ગરીબ પરિવારોએ એક એક ઘર પ્રમાણે તમામે પાંચ હજાર રૂપિયા ભરેલા છે, તો આજ દિન સુધી આ મકાન ફાળવવામાં આવ્યા નથી. ત્યારે હાલ આ પરિવારોને મકાનો ફાળવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
અને આશ્વાસન આપ્યું હતું કે બહુ જલ્દી ડ્રો કરી મકાન આપે, પૈસા બી એ લોકોએ ભરી દીધા છે.
સાહેબ, સમય થઈ ગયો છે, તેમ છતાં આપણી પાસે મકાનો.
એક મહિના પહેલા બરોડામાં જે લક્ષ્મીપુરામાં ઝૂંપડપટ્ટી, પાકા મકાનો દબાણમાં તોડવામાં આવ્યા હતા અને તમામ પરિવારો આજે ચાર મહિનાથી રોડ પર રહે છે. ઘણી વખત એ લોકો અહીંયા આવી અને પોતાની વ્યથા વ્યક્ત કરી કમિશનર સાહેબ પાસે, પણ કોઈ પણ જાતનું એમને આજ સુધી આશ્વાસન મળ્યું નથી. તેમ છતાં આજે અમે તુવેર સાહેબને, ડેપ્યુટી કમિશનરને મળ્યા છીએ. તેમની પાસે આજે રહેવાની બી જે વ્યવસ્થા નથી અને વચલો રસ્તો કાઢી આપવામાં આવ્યો છે કે બે ચાર દિવસની અંદર તમને હંગામી ધોરણે મકાન ફાળવવામાં આવશે અને જે મકાન તમને કાયદેસર ફાળવવાના છે તેમાં હજુ કામ બાકી છે, બારી બારણા તૂટી ગયા છે, રિપેરિંગ કામો થઈ રહ્યા છે, તેથી એકાદ મહિનાની અંદર તમામ કામો પૂર્ણ કરી અને ડ્રો સિસ્ટમથી અમને મકાન સોંપવામાં આવશે તેવી બાહેધરી લેતા આજે અમે લોકો એમને રહેવા માટેના મકાન ટૂંક સમયમાં મળે, જેમ કે બે ચાર દિવસમાં આપવાનું કહ્યું છે, એ રીતે અમે આજે સાહેબ જોડે વાતચીત કરી અને નીચે આવ્યા છીએ. જોઈએ છીએ એક બે દિવસમાં જો નહીં થાય કે એમને મકાનો નહીં મળે તો ફરીથી આ જ રીતે અમે મોટી સંખ્યામાં આવી અને ફરી સાહેબની જોડે માગણી કરીશું કે જે જરૂરિયાત છે તાત્કાલિક ધોરણે પૂરી કરવામાં આવે.
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર આઠની અંદર આવેલું જે કાચા પાકા ઝૂંપડા હતા એ છેલ્લા ચાર મહિના પહેલા તોડી નાખવામાં આવ્યા. તોડ્યા એનો વાંધો નથી, સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ઝૂંપડા તૂટે પાકા મકાનો આપીશું. આ લોકોએ વડોદરા મહાનગરપાલિકાના એફોર્ડેબલ હાઉસિંગની અંદર જે કાંઈ પૈસા ભરવાના છે ભરી પણ દીધા છે. તેમ છતાં પણ આજે એ લોકોને મકાનો નથી મળ્યા. રોજ સવાર પડે ને દબાણ શાખાની ટીમ જઈને રોજ હેરાનગતિ કરે છે. આ ગરીબ માણસો જશે ક્યાં? એક બાજુ આપણે વાત કરીએ છીએ કે ગરીબી દૂર કરવાની, પણ મને એવું લાગે છે કે ગરીબી તો દૂર નથી થઈ, પણ ગરીબોને દૂર કરી દેતા હોય એવું સ્પષ્ટપણે દેખાય છે. ત્યારે આ લોકોને વહેલામાં વહેલી તકે પાકા મકાનો મળવા જોઈએ. એ જે હાલમાં હોય તે હાલની અંદર મકાનો મળે એવી અમારી માંગ સાથે આજે અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે.